સિહોર ક્ષત્રિય સમાજ દ્વારા મોંઘીબાની જગ્યા ખાતે હવન યોજાયો.
સિહોર ક્ષત્રિય સમાજ દ્વારા બા મહારાજ શ્રી મોંઘીબાની જગ્યા ખાતે પરમ પૂજ્ય શ્રી ઝીણારામ બાપુના સાનિધ્યમાં તેમજ આશીર્વાદ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ હવન હોમ પૂજા અર્ચના વિધાન કર્મકાંડી આચાર્ય શ્રી રમેશભાઈ ભટ્ટ તેમજ તેમની સાથે રહેલા ભૂદેવો દ્વારા ચંડીપાઠ યજ્ઞ યોજાઈ ગયો હતો. તેમજ બપોરે બાર કલાકે શ્રીફળ હોમ કરવામાં આવ્યું હતું.
શરીરમાં રોગ, દોષ, ભય, ક્લેશ, આદિ વ્યાધિ, ઉપાધિ કાંઈ રહે નહીં, આવા આશીર્વાદ બ્રાહ્મણોની પાસે મેળવો.
વિપન્નરાણાં ત્વામાશ્રિતાયાં શ્રયતાં પ્રયન્તે.
ઇતિ આશીર્વાદ. હવે ખોબો વાળી રાખવાનો અને બધાએ બોલતા જવાનું છે, ભો બ્રાહ્મણાહ,
ભો બ્રાહ્મણાઃ, ભો દેવાઃ, મહ્યં સહકુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષ માણાય મયા ક્રિયમાનસ્ય અદ્ય દિને મમ સમસ્ત કુટુંબ પરિવારાણામ આયુઃ આરોગ્ય ઐશ્વર્ય પ્રાપ્તિ અર્થે કુલદેવી પ્રસન્નતા સિદ્ધ્યર્થમ ચામુંડા માતા હવનાખ્ય કર્મણ મમ ગૃહે પુણ્યાઃ કલ્યાણ વૃદ્ધિં સ્વસ્તિ શ્રિયં
ભો દેવાહ, મહ્યમ સહ કુટુંબિની મહાજના નમસ્કુર્વાણાય આશીર્વચનમ અપેક્ષ માનાય મયા ક્રિયમાણસ્ય અદ્યદિને મમ સમસ્ત કુટુંબ પરિવારાણામ આયુ આરોગ્ય ઐશ્વર્ય પ્રાપ્તિ અર્થે કુલદેવી પ્રસન્નતા સિદ્ધ્યર્થમ ચામુંડા માતા હવનાખ્ય કર્મણ મમ ગૃહે પુણ્યાઃ કલ્યાણ સિદ્ધિ સ્વસ્તિ શ્રિયા પ્લવંતો પ્લવંતો
અસ્તુ પુણ્યાનામસ્તુ કલ્યાણાં કર્મરદ્યતામ આયુષ્યમદે સ્વસ્તિ અસ્તુ શ્રી.
આયુષ્યમદે સ્વસ્તિ. હા, ફોગો ક્યારે વળાય? કંઈક માગવા જવું હોય ત્યારે. પણ ભગવાનને કે અમને કોઈને આગળ મગવશો નહીં, અમે આપીને રાજી થઈએ, માગીને નહીં. પણ શાસ્ત્રની અંદર કીધું છે કોની કોની આગળ માગી શકાય? મા બાપ આગળ માગી શકાય, કુળદેવી આગળ માગી શકાય, ગુરુ આગળ માગી શકાય અને બ્રાહ્મણો આગળ માગી શકાય. મા બાપ આગળ શું મગાય? તો કે સારા સંસ્કારો. જે માતા પિતાએ સારા સંસ્કારો આપ્યા હોય એ શૂન્યમાંથી સર્જન કરી શકીએ, નહીં તો આપણે કહીએ દિવાળો ફૂટે. એટલે સારા સંસ્કારો કોણ આપે? તો કે માતા પિતા આશીર્વાદ આપે, સારા સંસ્કારો આપે. કુળદેવી માતા શું આપે? તો કે સદબુદ્ધિ આપે. તો નવરાત્રીએ ગાઈએ ને કે દૂર બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ.
ભવતી કાતો.
કુળદેવી આપણને સદબુદ્ધિ આપે કે આ માર્ગે જાઓ, આ માર્ગે હાલશો તમે સુખી થશો. એ સદબુદ્ધિ કોણ આપે? તો કે કુળદેવી માતા આપે. ગુરુ આપણને શું આપે? તો કે એક મંત્ર એવો આપે કે આપણો ભવસાગર પાર આપણે કરી જઈએ. તો બ્રાહ્મણ, આ તમારા આંગણા બ્રાહ્મણ આવ્યા છે, એ બ્રાહ્મણોની આગળ તમે માન્યું કે ભો બ્રાહ્મણા, હા હે ભૂદેવો, તમે ભૂમિના દેવ છો, અમારા વડીલો વતી અમે અપેક્ષા રાખીએ છીએ, માગતા નથી પણ.
ઓકે.
લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યાર્થ સિદ્ધયે. દર વખતે દર વર્ષે સિહોર ક્ષત્રિય સમાજ ચંડી યજ્ઞ કરી રહ્યા છે. આ આજે ઝીણારામ બાપુજીની ઝીણારામ બાપુના સાનિધ્યની અંદર બા મહારાજની જગ્યામાં રોજ દર વર્ષની જેમ આજે પણ ચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. અને ક્ષત્રિયોને ક્ષત્રિયોનો ધર્મ છે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલન, ગાયો અને બ્રાહ્મણોની રક્ષા કરવી, યજ્ઞ યાગાદિ કરવા, તો એ ક્ષત્રિય ધર્મ નિભાવે છે અને દર વર્ષે આ રીતેનો યજ્ઞ કરે છે. ભગવાન એ ક્ષત્રિયોને આવીને આવી શક્તિ આપ્યા કરે, વારંવાર યજ્ઞ યાગાદિ દ્વારા બ્રાહ્મણ અને ગાયોનું રક્ષણ કરે. અને દર વર્ષે રમેશભાઈ ભટ્ટ આચાર્ય પદે રહી અને યજ્ઞ કરાવે છે. બસ એટલો જ આશીર્વાદ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મહાકચ્ચિત દુઃખમાપ્નુયા. બા મહારાજની જગ્યાની અંદર ઝીણારામ બાપાના સાનિધ્યની અંદર આ ક્ષત્રિયોએ ચંડી યજ્ઞ કર્યો છે. એ ચંડી યજ્ઞ દ્વારા માતાજી સૌની પર કૃપા કરે એવી શુભ ભાવનાઓ. બોલીએ ચામુંડા મા જય.
માતા કી જય.